આપણા શાસ્ત્રોમાં લખેલું છે કે દુર્લભમ માનુષમ દેહમ, એટલે કે મનુષ્ય દેહ મળવો અતિ દુર્લભ છે. આપણે હંમેશા સાંભળ્યું છે કે ચોર્યાસી લાખ યોની પછી મનુષ્ય દેહ મળે છે, પરંતુ આ આંકડો આવ્યો ક્યાંથી? શું આ માત્ર એક શ્રદ્ધા છે કે તેની પાછળ છે ગહન વિજ્ઞાન? પદ્મપુરાણ અને વિષ્ણુ પુરાણ, આ બે શાસ્ત્રોમાં આ વિશે ઝીણવટભર્યું વર્ણન કરેલું છે. ચોર્યાસી લાખ યોની. જળચર પ્રાણીઓ નવ લાખ પ્રકારના છે, જેમ કે માછલી, દેડકા વગેરે. સ્થાવર એટલે કે વૃક્ષો અને વનસ્પતિ વીસ લાખ પ્રકારના છે. કીટ પતંગિયા એટલે કે સરીસૃપ પ્રાણી અગિયાર લાખ પ્રકારના છે. પક્ષીઓ દસ લાખ પ્રકારના છે. જંગલી પશુઓ ત્રીસ લાખ પ્રકારના છે અને મનુષ્ય યોની ચાર લાખ પ્રકારની છે. હવે પ્રશ્ન એ થાય કે મનુષ્ય તો એક જ છે, તો આ ચાર લાખનો આંકડો આવ્યો કેવી રીતે? પરંતુ આપણા શાસ્ત્રોમાં ગાંધર્વ, યક્ષ અને સૂક્ષ્મજીવ બધું મળીને મનુષ્ય યોનિનો ચાર લાખનો આંકડો લખવામાં આવ્યો છે. સંસ્કૃતમાં યોનિનો અર્થ સોર્સ ઓફ ઓરિજિન થાય છે, એટલે કે જ્યાંથી જીવની ઉત્પત્તિ થાય એ. આપણા ઋષિમુનિઓએ આને ચાર ભાગમાં વહેંચેલી છે. એક, જરાયુજ, એટલે કે જે માતાના ગર્ભમાંથી જન્મ લે છે, જેમ કે મનુષ્ય અને પશુ. બીજું અંડજ, જે જીવ ઈંડામાંથી ઉત્પન્ન થાય છે, જેમ કે પક્ષીઓ. ત્રીજું સ્વેદજ, જે પરસેવા કે ગંદકીમાંથી અથવા ભેજવાળા વાતાવરણમાંથી ઉત્પન્ન થાય છે, જેમ કે મચ્છર અને અન્ય સૂક્ષ્મજીવો. ચોથું ઉદ્વિજ, જે પૃથ્વી ફાડીને બહાર આવે છે, જેમ કે વૃક્ષો અને વનસ્પતિ. વિચારો, હજારો વર્ષો પહેલા જ્યારે માઇક્રોસોફ્ટ નહોતું ત્યારે આપણા પુરાણોએ કેટલું સચોટ વર્ગીકરણ કર્યું છે. આ વાત માત્ર આપણા પુરાણોમાં નથી લખેલી, પરંતુ આધુનિક વિજ્ઞાન પણ આ વાતમાં માને છે. નેશનલ જિયોગ્રાફીના એન્સાઇક્લોપીડિયામાં એક સંશોધન મુજબ પૃથ્વી પર કુલ સત્યાસી લાખ પ્રજાતિ હોય છે, જે આપણા પુરાણોના આંકડાની એકદમ નજીકનો આંકડો છે. વિજ્ઞાન એવું કહે છે કે રોજ નવી પ્રજાતિ ઉત્પન્ન થાય છે અને અમુક પ્રજાતિ લુપ્ત થાય છે, તેથી આ આંકડો બદલાતો રહે છે.
ચોર્યાસી લાખ યોનિની અંતિમ યાત્રા એટલે મનુષ્ય જન્મ. મનુષ્ય જન્મ અતિ દુર્લભ છે, કારણ કે તે એક જ મોક્ષ મેળવવાનું માધ્યમ છે, કારણ કે મનુષ્યમાં જ માત્ર વિવેક બુદ્ધિ હોય છે. તો મિત્રો, જ્યારે તમને એવું લાગે કે આ જીવન સામાન્ય છે, ત્યારે યાદ કરજો, ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોની પાર કરીને તમને આ મનુષ્ય અવતાર મળ્યો છે. આ માહિતી તમને કેવી લાગી કમેન્ટમાં જણાવો અને આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.